વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિમાં કુલ 14 કામોને મંજૂરી આપવામાં આવી છે. બેઠકમાં 12 કામોની દરખાસ્ત અને વધારાના બે કામો લેવામાં આવ્યા હતા. આ કામોમાં જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, અગ્નિશમન, તાત્કાલિક સેવા વિભાગ, ડ્રેનેજ અને વરસાદી ગટર શાખા, જનસંપર્ક વિભાગ, પાણી પુરવઠા શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગના કામો લેવામાં આવ્યા હતા, જેમાં તમામ સભ્યોની સંમતિ સાથે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. તો વધુમાં સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી.
ફ્યુચરમાં તળાવની સાફ સફાઈ બી લેવી પડશે. સિંધુ સાગરવાળા મોર્નિંગ વોકર્સ મળવા આવ્યા હતા.
પેલા લેવી આપણે બીજા બે આપણે લગ્ન કરીએ ભાઈ કે ચલાવો. હમણાં મને આવું કીધું એટલે જવાબદારી આપણે લેવી છે.
ના ના, બિલકુલ નહીં.
તો ડીપી બનાવીને અભિનય કરો તો શિક્ષણ સમિતિ ચાલુ
કશું કશું ના બાપા.
નહીં.
સિંધુ સાગર.
2 minute please. Hello, standing ચાલુ છે ભાઈ. હા, ફાયર ચીફ ઓફિસર જોડે વાત કરો. ચાલ બે.
સારું, વાંધો નહીં. નામ નંબર ને મોકલી દેજો ડ્રાઈવરનો બસના.
સાહેબ, મારી વાત થઈ હતી કે થોડો અમને બાદમાં પોલિસી બનાવી છે તમે લખો તારા પછી.
એ મેં લખાવી દીધું છે મારા વોર્ડ પ્રમુખને.
આજની સ્થાયી સમિતિમાં કુલ 14 દરખાસ્ત મૂકવામાં આવી હતી. 14એ 14 દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. જમીન મિલકત શાખા કોમર્શિયલ દ્વારા ટીપી સ્કીમ નંબર 24માં એફપી નંબર 42 3813 ચોરસ મીટર જમીન પૈકી 3348 ચોરસ મીટર જમીન કોર્પોરેશનના કમિશનરની માલિકીની શરતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આપવામાં આવનાર છે. જે દરખાસ્ત આવી છે તેને મંજૂર કરવામાં આવી છે. પ્લોટની માલિકી કમિશનરની રહેશે અને એની ઉપરનું બાંધકામ સર્વ શિક્ષા અભિયાન દ્વારા કરવામાં આવશે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા કોટેશ્વર ગામથી વડસર પમ્પિંગ સ્ટેશન સુધી ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાનું કામ છે. 9.10% ઓછા મુજબ 1 કરોડ 47 લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા 3500 લીટર ટેન્ક કેપેસિટીના જે સક્શન મશીન લેવાના છે 8 નંગ જેટલા, એક મશીનની કિંમત છે 35,82,423 રૂપિયા પ્રમાણે 8 નંગ મશીનના 2,86,000, 2,86,59,384ના કામને મંજૂરી આપવામાં આવી છે. અગ્નિશમન તાત્કાલિક સેવા વિભાગ દ્વારા 108 અથવા તેથી વધુ ડ્રાઈવરો જે એજન્સીને આપવામાં આવ્યા હતા, અલ્ટ્રા મોડર્ન એજન્સીને, એને 3 મહિના અથવા ટેન્ડર થાય ત્યાં સુધીનું એક્સટેન્શન આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર 12માં અકોટા દાંડિયા બ્રિજથી લઈને અકોટા થઈને અટલાદર સુવેજ ટ્રીટમેન્ટમાં જતી મુખ્ય નળિકામાં ભંગાણ પડતા આ 67(3)(c) હેઠળ 2,79,000ના ખર્ચે કામ કરવામાં તેને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ગટર સફાઈ કરવાનો જે 75 લાખની મર્યાદાનો વિચાર હતો, 25.51% ઓછાના ભાવ પત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની Employees Cooperative Credit Society Limited તરફથી સભાસદના બાળકોના રાહત દરે જે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે, એના મેઇન પેજ ઉપર એડવર્ટાઇઝ માટે 2.5 લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે. એ 2.5 લાખ રૂપિયાની રકમને જાહેરાત માટે મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર 1ના વિસ્તારમાં રામાકાકા ડેરીની સામેનો વિસ્તાર છે, છાણી વિસ્તાર, જ્યાં 24/7નું નેટવર્ક હતું, જે ખૂબ ડાયામીટર નાનો હોવાથી એ નેટવર્કનું રિવેમ્પિંગ કરવા માટે 82,13,000ના ભાવપત્રકને 10% વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર 6માં પાણીની કાસ્ટ આયર્ન અને ડીઆઈ નળિકા નાખવાના કામ તથા ચેમ્બર, ટ્યુબવેલ અને હેન્ડપંપ લગાડવાના કામને 14.11% વધુ 75 લાખની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 17માં સરસ્વતી ચાર રસ્તાથી ગીત બંગલોઝની પાછળ સુધી નવીન પાણી નળિકા નાખવાની છે, 0.50% વધુ મુજબ 64,52,000ના કામને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર 19માં વડોદરા ટાંકીના કમાન્ડ વિસ્તારમાં નવીન જે પાણીનું નેટવર્ક ઊભું કરવાનું છે, એમાં 14.20% ઓછા મુજબ 1 કરોડ 80 લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર 210, 211, 212માં નવીન ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર બનાવવાના કામને 1% ઓછા મુજબ 12,77,83,412ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત 53,47,287 રૂપિયાનો ખર્ચ રાત્રિ નવરાત્રિ પાછળ કરવામાં આવ્યો હતો, તેને જાણમાં લેવામાં આવ્યો છે. સરકારના સૂચન મુજબ ભારતના લોહપુરુષ એવા સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે જે સરદાર યાત્રા નીકળવાની છે, એ માટેના ખર્ચ, આનુષંગિક ખર્ચાઓ કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવે છે.